લોકો દ્વારા કહેવામાં આવેલું સાહિત્ય એટલે લોક સાહિત્ય. આ લોક સાહિત્ય એ જ છે કે જેની અંદર ઇતિહાસના બીજ છુપાઈને પડેલા છે. જો એના ઉપર સંશોધન કરવામાં આવે તો ઐતિહાસિક વાતો કે ઇતિહાસને લગતી વાતો આ લોક સાહિત્યમાંથી જ આપણને મળે, કારણ કે જેટલા પણ ઇતિહાસ છે એ બધાના મૂળ ક્યાંક ને ક્યાંક લોક સાહિત્યની સાથે જોડાયેલા જ છે. એક વાત જરૂર છે કે આ લોક સાહિત્ય લોકો દ્વારા કહેવાયેલું હોય છે, એટલે લોકોના પોતાના વિચારો છે એમાં થોડા ઘણા અંશે આવી જ જતા હોય. ગુજરાતી ભાષામાં એક કહેવત છે કે બાર ગામે બોલી બદલાય. જેમ ગામ ફરે અથવા તો પ્રદેશ ફરે એમ બોલીમાં થોડો ઘણો ફેરફાર જોવા મળે છે, એમ આ લોક સાહિત્યમાં પણ થોડો ઘણો શબ્દોનો ફેરફાર જોવા મળે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આપણા લોક સાહિત્યની જ આવી એક વાત સાંભળવાના છીએ જેને ગોકુલદાસ રાયચુરાએ શબ્દરૂપ આપેલ છે. રંગમતીનો રંગભર્યો કિનારો વિવિધ દ્રશ્યોથી મોહક લાગતો હતો. જામનગર એટલે રસ અને કલાનું ધામ. આખા કાઠિયાવાડમાં નગરની ચુંદડીઓ એના રંગ માટે વખણાતી. રંગમતીનું પાણી નગરની એ રગાટની કલાનો મુખ્ય આધાર હતો. રાધા આજે રંગમતીને કાંઠે કપડાં ધોવા આવી છે. ધોકે ધોકે છીપરા ઉપર કપડાં ધોકાવે એટલામાં એની નજર રંગમતીને સામે કાંઠે ઘોડાને પાણી પાતા હરદાન ચારણ તરફ પડી. હરદાન અને રાધાનો બાપ કુશાલભાઈ બંને બાળ મિત્રો. હરદાનનું ધ્યાન રાધા તરફ નહોતું. એણે તો ઘોડાને પાણી પાતા પાતા દુહો લલકાર્યો. ઓદર દરી નિર્ભર કરી હરિ હરિ સમકીન, પરિકૃપન મુખના જહા તહા ફરી ફરી ઝખકીન. રાધા આ દુહો સાંભળી અને ખડખડાટ હસી પડી. રાધાના હસવાથી હરદાનનું ધ્યાન એ તરફ ખેંચાયું. કેમ રાધા, હસવું બહુ આવ્યું? હરદાને સામે કાંઠેથી અવાજ કર્યો. હરદાન બાપા, તમે એવો લોભિયો તે કોણ તમને મળ્યો કે તમે પેટને નીંદો છો? બેન, અમે તો ચારણ રહ્યા એટલે દેશ પરદેશ ફરીએ અને ઘણાય માણસના કડવા અનુભવ અમને થાય, એમાંનો આ પણ એક અનુભવ. અનુભવ તો બહુ કડવો લાગે બાપા. કડવો તો ખરો, મેં મારી પચાસ દિવાળીમાં આવો ધનવાન છતાં લોભિયો વાણિયો જોયો નથી. કયા ગામમાં અનુભવ થયો ઈ તો કયો? સોરઠમાં શેરગઢ કરીને ગામ છે, ત્યાં નારાયણ કરીને એક વાણિયો. ઈ વાણિયો એટલે લોભ લોભનો અવતાર. પ્રભુ એનો પનારો કોઈને ભાડશોમાં. ચારણના દિલના ઉદ્ગાર બહાર નીકળી ગયા. તમે બાપા કાયર છો, કાયર. એવા લોભિયા પાસેથી ધન લાવો ત્યારે જ તમારી કવિતાની ખૂબી ગણાય. રાધાના તોફાની સ્વભાવે ચારણની મશ્કરી કરી. ચારણ હતો સ્વભાવે તેજી, એથી એને રાધાનું આ વાક્ય ખૂબ ખૂંચ્યું. દીકરી, ચારણની મશ્કરી ન કરાય. બાપા, હું મશ્કરી નથી કરતી, હું તો સાચી વાત કહું. તમે દુહામાં પેટને નીંદો છો એ મને નથી ગમતું, એટલે જ હું આમ કહું છું. એ વાણિયો ગમે એટલો લોભી હોય એથી શું થયું? દીકરી, રેવા દે, ઝેરના પારખા ન હોય. બાપા, એ પણ તમારી કાયરતા છે. તમે ભગવાનને પેટ બનાવવા માટે નીંદો છો, કારણ કે એક લોભિયો મોઢેથી નાકે છતાં ફરી ફરી પેટ એ લોભિયા પાસે જવાની તમને ફરજ પાડે. આ વસ્તુ હું સમજુ છું, પણ તમારી કવિતામાં તાકાત હોય તો એ લોભિયો ઉદાર થઈ જાય એમ હું માનું.
નાને મોઢે મોટી વાત સરખી રાધાની વાત સાંભળી અને હરદાનનો પિત્તો ઉછળ્યો. એને તો આ છોકરીની વાકચાતુરી અતિશય ખૂંચી. એણે મનમાં ને મનમાં નિશ્ચય કરી લીધો કે આ છોકરીની બરાબર ખબર લેવી, કારણ કે ઠોકર ખાધા વિના એ ઠેકાણે નહીં આવે. અને આ માટે એણે મનમાં કંઈક નક્કી કર્યું. ત્યાર પછી એના પિતા પાસે ગયો અને બોલ્યો, ખુશાલ, તું મારો બાલ મિત્ર ખરો કે? હરદાન, જરૂર, તું અને હું તો એક જ ગણાઈ. ત્યારે આજે હું પચાસ વર્ષે તારી પાસે એક વચન માંગુ છું. હરદાન, તારે માટે તો પ્રાણ આપવાય તૈયાર છું, ખુશીથી માગવું હોય એ માંગી લે. ખુશાલે સાચા મિત્ર તરીકે ઉદારતા બતાવી. માંગુ? ખરેખર પાળીશ? જા, સૂરજની હાખે આ વચન છે. ચારણ થોડીક વાર વિચારમાં થોભ્યો. બાપ. ખુશાલ, ફરી એકવાર વિચાર કરી લે, હું કહું એમ કરવું પડશે. ચારણ થઈને આમ અશ્રદ્ધા કેમ રાખે? પચાસ વર્ષની મિત્રતામાં તો એકાદ દિવસ વચન નાખ અને હું એ વચન પાછું ઠેલું એ તો નોંધ બને ને, માટે જે માગવું હોય એ ખુશીથી માંગી લે. ખુશાલ, તારી રાધાને હું કહું ત્યાં ભણાવીશ? એમાં હું માઈ ગયું? બસ એટલું તો કર બાપ, મને સંતોષ થાય. જા, તું કહીશ ને એ પ્રમાણે જ થશે. ચારણ વચન લઈ અને ખુશાલ પાસેથી ઉઠ્યા. ઘોડો તૈયાર કરી એ જ ઘડીએ શેરગઢ ગયા. શેરગઢ પહોંચતા જ તે નારણના મિત્રોને મળ્યા. નારણની પત્ની થોડા દિવસ પહેલા સ્વર્ગવાસી થઈ હતી. સંતાન કંઈ હતું નહીં. નારણ પાસે અઢળક પૈસો હતો, છતાં ચમડી છૂટે તો દમડી છૂટે એવા એના હાલ હતા. ચારણ નારણના મિત્રોને મળ્યો અને રાધા વિશે એમને વાત કરી. નારણના મિત્રો સમજતા હતા કે નારણને બીજું ઠેકાણું મળવું મુશ્કેલ છે, કારણ કે એની કૃણપતા આખા કાઠિયાવાડમાં જાણીતી છે. એ લોકોએ ચારણની આ વાત કબૂલ કરી લીધી અને નારણને મળી અને નક્કી કરી લીધું. ચારણ પાછો જામનગર આવ્યો અને ખુશાલને એનું વચન પાળતા કીધું, ખુશાલ, તારી નાતનો એક શેઠિયો છે, એની સાથે પરણાવવાનું હું નક્કી કરીને આવ્યો છું. પેલો લોભિયો નારણ? હા, એ જ તે, એ જ છે. તે મને વચન આપ્યું છે ને, હવે પાળ. હરદાન, મારી દીકરી એ તારી દીકરી કહેવાય અને તે એના માટે આ માણસ પસંદ કર્યો. ખુશાલને હરદાનના વર્તનથી અજાયબી લાગી. બાપ ખુશાલ, વચનમાં તારે ફરી જવું હોય તો તને છૂટ છે. હરદાન એમ બોલમાં, હું તો માત્ર તારું ધ્યાન ખેંચું છું કે આવી સારી દીકરીને એ લોભિયાને ત્યાં નાખવી એ તને કેમ ગમે? એ બાબતમાં હું કંઈ વિશેષ નથી કહેવા માંગતો. હું તો તને તારા વચનની યાદ અપાવું છું. રાતે પાછો આવીશ ત્યારે હા કે ના જે કહેવું હોય એ કહેજે. ચારણ સહજ દુઃખી થઈ અને ચાલતો થયો. ઘરે જઈ ખુશાલે રાધા આગળ ચારણને આપેલ વચનની વાત કીધી અને રડી પડ્યો. ચતુર રાધા ચારણના વચનનો મર્મ સમજી ગઈ. બાપા, દુઃખી થાવમાં, હું ત્યાં જ જવામાં ખુશ છું. એ ચારણને આપેલું વચન હશે એ તમે સુખેથી પાળો. મારી લેશ માત્ર ચિંતા કરશોમાં, મને તો એના જીવનમાં પણ સુખ થશે. દીકરીએ બાપને હિંમત આપી. રાધાના નારણની સાથે લગ્ન થયા. રાધા આજે પતિગૃહે આવી.
ટૂંકી પોતડી, પાણકોરાની અનેક થીંગડાવાળી બાલાછડી અને માથે લીરા જેવું ફાળિયું પહેરેલો નારણને જોઈ અને રાધાને પેલો ચારણ યાદ આવ્યો. ઘરમાં પૈસો ઘણો પણ પેટમાં પાવળું ઘી જાય નહીં. પૈસાનો ચોકીદાર હોય એવું નારણનું આખું જીવન હતું. રાધાએ શરૂઆતમાં બધી પરિસ્થિતિનું બારીક અવલોકન કરી લીધું. નારણનો વ્યાજ વટાવનો ધંધો હતો એટલે ગામડાઓમાં ઉઘરાણી ઘણી હતી. ભર તડકામાં પગે ચાલીને ખાધે ખડીઓ નાખી અને પોતે ઉઘાડા પગે ઉઘરાણીએ જતો. પેટમાં ખાય નહીં એ માણસ તો ક્યાંથી રાખી શકે? એક દિવસ નારણ માળીએ ઉઘરાણી માટે ગયો. રાધાએ તરત ગામમાંથી બ્રાહ્મણની નાયતના વડાને એક છોકરા મારફત તેડાવ્યો. નારણને આંગણે કોઈ બ્રાહ્મણ કોઈ દિવસ જતો જ નહીં અને ત્યાં જાય તો જનાર જરૂર ખાલી હાથે પાછો આવે એવી સ્થિતિ હતી. એટલે આજે નારણને ત્યાંનું તેડું આવેલું જોઈ ગોરને અજાયબી લાગી. ગોરબાપા, આખા શેરગઢના બ્રાહ્મણોને શેઠને નામે નોતરું આપી આવો, આપણે આજે ચોર્યાસી કરવીશ. ગોર તો રાધાના મોઢાની સામું જોવા માંડ્યો. કેમ ગોર, કાંઈ જવાબ નથી આપતા? આપ આ ચોર્યાસી પૂછીને કરો છો કે આપની મેળે કરો છો? એમ કેમ પૂછો? આપ તો હજુ હમણાં આવ્યા, પણ શેઠને અમે લાંબા વખતથી જાણીએ. એ બાબતમાં તમે બેફિકર રહ્યો, હું પણ ઘરની ધણિયાણી કહેવાઉં. શેઠ ગુસ્સે થશે તો? મહારાજ, તમે તમારે લાડુ બનાવીને જમો ને, એ ગુસ્સો કરશે તો મારા ઉપર કરશે, તમારે હું? મહારાજે તો તરત આખી બ્રાહ્મણી નાતને ચોર્યાસીના ખબર આપી દીધા. તરત જ શેઠના ફળિયામાં લાડુ બનાવવાની સામગ્રી એકઠી કરવામાં આવી. રાધાએ ફરી ગોરને બોલાવ્યા. મહારાજ, લાડુમાં ઘીનો લોભ કરશો નહીં હો, એકાદ ડબ્બો વધારે ખપે તો પણ ફિકર નહીં. ગોર તો શેઠાણીના દિલની દિલાવરી જોઈ જ રહ્યા. ગોરબાપા, એક બીજું કામ કરજો, બધાએ બ્રાહ્મણો જમી લે પછી આખા શેરગઢના જેટલા અપંગ, લુલા, લંગડા, આંધળા અને અશક્ત હોય એ બધાને લાડુ જમાડજો. શેઠાણીની ઉદારતા ઉપર બ્રાહ્મણો ખુશ થઈ ગયા અને રાધા શેઠાણીની વાહ વાહ બોલવા માંડી. બપોર થયા, લાડુ તૈયાર થયા. બ્રાહ્મણોએ હર હર મહાદેવની ધૂન જમાવી. નારણ માળીએ નો જતા વચમાંથી જે ગામની ઉઘરાણી વસૂલ કરી અને માળિયાને લગતો ચોપડો ભૂલી ગયો તો એ લેવા શેરગઢ તરફ પાછો ફર્યો. એનું ઘર ચાપા આગળ જ હતું એટલે પાદરમાંથી જ ફળિયામાં નીકળતા ધુમાડાના ગોટે ગોટા એણે જોયા. કોઈ દિવસ નહીં અને આજે આ ધુમાડા શેના? એ વિચારમાં એ ડેલી આગળ આવ્યો. એટલામાં તો ફળિયામાં હર હર મહાદેવના જયઘોષ સંભળાયા. ફળિયામાં દાખલ થતા તો લાડુની ચકાચક એણે જોઈ. બાયડીએ નખોદ કાઢી નાખ્યો એમ મનમાં લવતો લવતો એ ઘરમાં દાખલ થયો. રાધાએ સ્વામીને ઓચિંતા આવેલા જોઈ અને એનું સ્વાગત કર્યું. નાથ, આજ તો મારી ઈચ્છા થઈ કે બ્રાહ્મણોને જમાડું, એથી મેં ચોરાશી કરી. અરે બાય, તે તો મારું નખોદ કાઢી નાખ્યું.
એમાં શું થયું? આપણા સદભાગ્ય કે આપણે આંગણે બ્રહ્મ ભોજન થાય, રાધાએ દ્રઢતાથી કીધું. નારણનો ગુસ્સો ખૂબ આવ્યો. એ કંઈ બોલી શક્યો નહીં. ગુસ્સામાં ને ગુસ્સામાં એ પટારામાંથી માળિયાને લગતો ચોપડો શોધવા લાગ્યો. રાધાએ આ વખત દરમિયાન તૈયાર થયેલ લાડુનું એક કટોદાન મહારાજ પાસેથી ભરાવી લીધું. એને ખાતરી હતી કે નારણ અત્યારે ગુસ્સામાં છે અને જમશે નહીં એટલે રસ્તામાં ભૂખ લાગશે ત્યારે કામ લાગશે. એ વિચારે ગુપચુપ લાડુ ભરેલું કટોદાન નારાયણના સડેલા ખડિયામાં મૂકી દીધું. તાપ બહુ હોવાથી કદાચ શેઠના ઉપયોગમાં આવે એ આશાએ જામનગરથી આણેલ અત્તરની બે શીશીઓ ખડિયામાં મૂકી દીધી. ચોપડો શોધીને નારાયણ પાછો રાધા પાસે આવ્યો. સ્વામીનાથ, જમવાનું તૈયાર છે, આપ જમીને જાઓ તો ઠીક. હાથ જોડી અને રાધાએ વિનંતી કરી. બળ્યું તારું જમવું. આમ બોલતો બોલતો એ ક્રોધમાં અને ક્રોધમાં ડેલીની બહાર નીકળી ગયો. ચોરને કાંધ મારે એવો બપોરનો વખત થયેલો, તડકો ધોમ ધખે. એ વખતે નારણ ક્રોધમાં અને ક્રોધમાં મુઠ્ઠી વાળીને લવતો જાય. નકામી, મારું સત્યાનાશ કાઢી નાખ્યું, ઘર લૂંટાવી દીધું. તડકો બહુ હોવાથી એ થાક્યો. એક મોટો રાખડો આવ્યો ત્યાં વિશ્રાંતિ લેવા બેઠો. પેટમાં ભૂખ લાગેલી, ઉપરથી તાપ તપતો હતો અને ક્રોધની જ્વાળાઓ શરીરને બાળી રહી હતી. આ રીતે એને જરાય શાંતિ નહોતી. ખડીયો રાફડા આગળ મૂકી એના ઉપર માથું ટેકવી એણે ગુસ્સામાં અને ગુસ્સામાં લંબાવ્યું. હવે ખડિયામાં રહેલું કટોદાન એને માથામાં ખૂચ્યું એટલે બેઠો થયો. ઘરથી નીકળ્યો ત્યારે ગુસ્સામાં ને ગુસ્સામાં ખડિયાનો કેટલો બધો ભાર વધ્યો છે એનું એને ભાન નહોતું. એણે ખડિયામાંથી કટોદાન કાઢ્યું ને ઢાંકણ ઉઘાડતા એમાં ઘીથી રસબસતા ચૂરમાના લાડુ જોયા. લાડુ જોઈ એ ફરી બૂમ મારી ઉઠ્યો, નકામી, ઘર લૂંટાવી દેવા બેઠીસ. ક્રોધના આવેશમાં એણે આખું કટોદાન રાફડા ઉપર ઊંધું વાળી દીધું. હજુ એને ખડિયામાં કંઈક ખૂંચતું હતું, એથી ફરી ખડિયો તપાસ્યો તો એમાંથી અત્તરની બે શીશીઓ નીકળી. એ ફરી બબડ્યો, શોખીનની દીકરી, મને ભિખારી કરવા આવીશ. આ શીશીઓ પણ એણે રાફડા ઉપર ઢોળી અત્તર ઊંધું વાળી નાખ્યું. આખોય રાફડો નગરના ઊંચા અંતરથી મઘમઘી ઉઠ્યો. નારણ તો ગુસ્સામાં સૂતો. અત્તરની સુગંધથી એને જરા શાંતિ વળી એટલે થોડી ઊંઘ આવી. આ રાફડામાં એક દેવતાઈ નાગ રહેતો. અત્તરની સુગંધથી એ રાફડાની બહાર આવ્યો. રાફડા પર પડેલા લાડુ તો નો ખાધા, પણ અત્તરની સુગંધથી એ મસ્ત બન્યો. નાગ આ વણિત ઉપર પ્રસન્ન થયો અને જ્યારે નારણ ઊંઘમાંથી ઉઠ્યો ત્યારે નાગને વાચા થઈ, હે વાણિયા, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. માગ માગ, જે માગીશ એ હું આપીશ. નારણ સામે ફણ ચઢાવી અને નાગ બેઠો. શેરગઢમાં આ વખતે બ્રહ્મભોજન થઈ રહ્યું હતું. ગામના અપંગ અને અશક્ત ગરીબોને પણ જમાડીને રાધાએ તેમના આશીર્વાદ લીધા હતા. આ આશીર્વાદના બળથી કે બીજા કોઈ કારણે નારણમાં અત્યારે સદબુદ્ધિનો સંચાર થયો. એણે નાગને કીધું, તમે મારા પર પ્રસન્ન થયા છો? હા, જરૂર. માગવું હોય એ માગ.
ત્યારે હું મારી બાયડીને પૂછી આવું, પછી માગું. ભલે, એમ કર. તરત નારણ ઘર તરફ પાછો વળ્યો. રસ્તામાં ઘડીકમાં રાધાને ગાળ દેતો જાય અને ઘડીકમાં નાગની વાત યાદ આવતા રાધાની પાસે જલ્દી જવાય તો ઠીક, આમ વિચારોમાં ને વિચારોમાં એ ઘર આંગણે આવ્યો. પધારો સ્વામીનાથ, પધારો. આમ કેમ હાફળા ફાફડા દેખાવ છો? જો સાંભળ, તે મારા ખડિયામાં શીશીઓ અને લાડુ મૂક્યા તા ને એ સર્વનો મેં નાશ કરેલો. એક રાફડા ઉપર ફેંકી દીધું અને નાગ એનાથી ખુશ થયો. એણે મને કંઈક માંગવાનું કીધું. બોલ, હું માગું? તમે નાગને કહેજો કે મારે બીજું કાંઈ નથી જોતું, માત્ર તું ખુશ થયો હો તો હું કહું એ આપ. હું? નાગને કહેજો કે મારું છે એ મને ખાવા દે. ભલે. અને ફરી પાછો નારણ રાફડા તરફ ચાલ્યો. રાફડા પાસે આવીને બેઠો એટલે નાગ પાછો રાફડામાંથી આવ્યો. કેમ, પૂછી આવ્યો? હા. શું કીધું? મારી બાયડી તો કહે છે કે મારું છે એ મને ખાવા દ્યો. નાગને આ માંગણીથી બહુ મૂંઝવણ થઈ. વાણિયા, બીજું કંઈક માગ, આમાં તે તો હું માગ્યું? તમે પ્રસન્ન થયા હો તો હું તો એનું એ જ માગું છું. નાગે એને બહુ લાલચો આપી ખૂબ સમજાવ્યો, પણ એણે તો એનું એ જ માગ્યા કર્યું. તરત નાગ બ્રાહ્મણના શરીરમાં ફેરવાઈ ગયો. વાણિયા, તું આંખો વીચી જા અને મારા ખોળામાં બેસ. નારણે આ પ્રમાણે કર્યું અને જ્યારે પાછી આંખો ઉઘાડી ત્યારે ભાદર નદીને કાંઠે એ બ્રાહ્મણ અને પોતે બંને ઊભેલા જોયા. ભાદરને કાંઠે એક ધોબી કપડાં ધોતો હતો. એને બ્રાહ્મણ સ્વરૂપે રહેલ નાગે વિનવ્યો, એ ધોબી, તું જેટલું કે એટલું ધન આપું, પણ બીજે કોઈ પણ સ્થળે તારા નસીબનું ધન હોય તેના પરથી તારો હાથ ઉઠાવી લે અને મારા હાથમાં પાણી મૂક. મહારાજ, તમે તે કંઈ ગાંડા બન્યાસ? મારા નસીબનું ધન તો મને મળવું જ જોઈએ ને. મેં એ ધન જેની પાસે આજે છે એને વચન આપ્યું છે, માટે તારે મારું આટલું વચન તો પાળવું જ પડશે. હું તારા બાપનો ગોર તારી પાસે આજે દક્ષિણા માગું છું. મહારાજ, મને શરમાવો માને. નહીં નહીં, લે પાણી અને કે મારું ધન બીજે જ્યાંય પણ હોય તેના ઉપરથી મારો હક હું ઉઠાવી લઉં છું. આમ બોલતા બોલતા બ્રાહ્મણ સ્વરૂપે રહેલ નાગે ધોબીના હાથમાં સોના મહોરથી ભરેલી એક કોથળી મૂકી. ધોબીને સંતોષ થયો અને એણે બ્રાહ્મણના કહેવા મુજબ પોતાના નસીબનું ધન બીજે ક્યાંય હોય તો એના ઉપરથી હક ઉઠાવી લેવાનું પાણી બ્રાહ્મણના હાથમાં મૂક્યું. તરત બ્રાહ્મણે નારણને કીધું કે હાલ, મારી પાછળ હાલ. બંને ત્યાંથી ચાલ્યા. રસ્તામાં નાગે નારણને કીધું, વાણિયા, તારા ઘરમાં અત્યારે જે ધન છે એ તારા નસીબનું નહોતું. તું તો માત્ર એનો રક્ષક હતો, એટલે એક કોડી પણ વાપરવા તને હક નહોતો. એ ધન તો આ ધોબીના નસીબનું હતું. હવે આજથી એનો હક એણે મને કૃષ્ણાર્પણ કર્યો છે, એટલે એ ધન હવેથી તારું છે. જા, આ પરિણામ માટે તારી સ્ત્રીનો આભાર માનજે. આમ કહેતો કહેતો નાગ અદૃશ્ય થઈ ગયો. નારણ ઘરે આવ્યો. એના દિલની બધી ભાવનાઓ ફરી ગઈ. જેટલો એ લોભી લાગતો હતો એટલો જ બીજી પળે ઉદાર થઈ ગયો. એણે પોતાની સ્ત્રી રાધાને પોતાના જીવનની દેવી ગણી. જે નારણ માટે ચારણોએ કૃપણ તરીકે કાવ્યો બનાવ્યા હતા એ ચારણોએ એના સુખી દિલના કાવ્ય બનાવ્યા. આજે હરદાન જામનગરથી શેરગઢ આવ્યો. રાધાએ અને નારણે એના દિલથી સ્વાગત કર્યા. બરાબર જમો હરદાન બાપા, હવે પેલો દુહો ફેરવી નાખજો હો. રાધા, તે તો નારણ શેઠનો સંસાર સુધાર્યો હો બટા. બાપા, એવું કાંઈ નથી. આ ધન આજ સુધી એના નસીબનું નહોતું, હવે એની માલિકી થઈ ગઈ એટલે એ ભોગવે જ. ભલે ધનિકો ધનવાન હોય, પણ એ ધન જો બીજાના નસીબનું હોય ને તો એવો માત્ર ચોકીદાર તરીકે જ રહે. ચારણ રાધાના ડાપણ ઉપર ખુશ થયો. શેરગઢમાં રાધા અને નારણે ધનને ધાનથી ચારણોને ખૂબ પોષ્યા. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.